Good morning Gujarat, Kisan Pocket ચેનલમાં આપનું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના સૌથી મોટા સમાચાર જાણીએ એ પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. પહેલગામ ટેરર એટેકમાં જીવ ગુમાવનાર શુભમ ત્રિવેદીના પત્નીએ ભારત પાકિસ્તાન મેચ યોજાવા બદલ બીસીસીઆઈની કરી નિંદા. ભારત કા રહેના વાલા હું, ભારત કી બાત સુનાતા હું પક્ષ વિરુદ્ધ કોંગ્રેસ નેતાના બદલાયા સુર. રાજસ્થાનમાં ભજનલાલની ખુરશી ડગમગવા માંડી, વસુંધરાનું થયું કમબેક. પાકિસ્તાની ગોળીબારમાં નિરાધાર થયેલા 22 બાળકોને રાહુલ ગાંધીએ દત્તક લીધા, ઉઠાવશે તમામ ખર્ચો. પહેલગામમાં જે આતંકવાદીઓ 26 લોકોને માર્યા તે પણ આતંકવાદીઓને ઠાર મરાયા, સંસદમાં બોલ્યા અમિત શાહ. કાવડિયાઓની બસનો ગમખ્વાર અકસ્માત, 18 લોકોના મૃત્યુથી મચી ચકચાર. ઘરકંકાસથી કંટાળેલા પિતાએ પુત્રીને પોતાની સાથે બાંધી ભાદર નદીમાં ઝંપલાવી મોતને વહાલું કર્યું. ચીનના યુદ્ધ જહાજોએ તાઇવાન ફરતે ઘેરો કર્યો, બ્રિટને બીજા વિશ્વયુદ્ધનું ઉદાહરણ આપી ચેતવણી. રાજકોટની સિવિલમાં સિંગર મીરા આહિરને થયો કડવો અનુભવ, ભાઈની ઇમરજન્સીમાં 50 મિનિટ સુધી દાખલ ન કર્યો, સ્ટાફે કર્યું અભદ્ર વર્તન. અમિત શાહનું સંસદમાં મોટું નિવેદન, ભારતે લઈ લીધો પહેલગામ હુમલાનો બદલો. મહારાષ્ટ્રના પાલઘરમાં વેશ્યાવૃત્તિ રેકેટમાં સંડોવાયેલા ત્રણ બાંગ્લાદેશી નાગરિકોની કરાઈ ધરપકડ. મજૂરી કામના માત્ર રૂપિયા 300ની ઉઘરાણી પતાવવા વડિયા ગામના ઢુંઢિયા પીપળિયા ગામે દંપતીને પતાવી દીધું. બેંકોકના બજારમાં અજાણ્યા શખ્સનો બેફામ ગોળીબાર, મહિલા સહિત પાંચ લોકોના મોત. વડોદરાના આજવા સરોવરનું પાણી વિશ્વામિત્રી નદીમાં છોડાયું, ઉપરવાસમાં વરસાદી પાણીની આવક વધી. ઉપલેટા નગરપાલિકા દ્વારા ચોમાસામાં કપચી કાંકરી નાખવાના કામમાં લાખોના ભ્રષ્ટાચારનો કોંગ્રેસનો આક્ષેપ. અમદાવાદના ગોતામાં 25.50 લાખની હાઉસિંગ છેતરપિંડી, બનાવટી રસીદો અને ખોટા સર્ટિફિકેટથી યુવક ઠગાયો. પાકિસ્તાન સાથે વિઝા ફ્રી ડીલ કરી બાંગ્લાદેશનું પોતાની સરહદી આતંકવાદીઓને ભારતમાં ઘુસાડવાનું રચ્યું ષડયંત્ર. અધિકારીઓની આળસથી જનતાને હાલાકી, આધાર કાર્ડ એજન્સીનો કોન્ટ્રાક્ટર રિન્યૂ નહીં થતાં લોકો પરેશાન. માઇક્રોસોફ્ટે નાયરાની સેવાઓ સસ્પેન્ડ કરી, કંપનીએ દિલ્હી હાઈકોર્ટના દ્વાર ખખડાવ્યા. જામનગરની જીજી હોસ્પિટલમાં ફરી ચર્ચામાં છેતરપિંડી અને ઉચાપતનો સામે આવ્યો નવો કિસ્સો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સીધી દેખરેખ હેઠળ અંબાજી યાત્રાધામ માસ્ટર પ્લાનનું અમલીકરણ. રવિન્દ્ર જાડેજા માન્ચેસ્ટર ટેસ્ટમાં સદી બનાવીને છવાઈ ગયા છે, ત્યારે રીવાબાઈ જાડેજાએ રવિન્દ્ર જાડેજાના ખાસ શબ્દોથી કર્યા વખાણ. ઓટીટી કન્ટેન્ટ કંગના રનાઉત, અરુણ ગોવિલ અને રવિ કિશન ઉપર સંસદમાં વાતાવરણ વિડીયોમાં ઉઠાવાયો અવાજ.
જામકંડોરણાના સોટે સરદાર અને ખેડૂત નેતા સ્વર્ગ વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે સેવાયજ્ઞ, શ્રદ્ધાસુમન કરાયા અર્પણ. માળિયાના બોગસ ખેડૂત ખાતેદાર પ્રકરણમાં સીઆઈડીએ સરવાડ ગામમાં પૂર્વ તલાટી મંત્રીની કરી ધરપકડ. મોરબીના ઘુંટુ ગામે બે શખ્સોનો ખેડૂત પર કર્યો હુમલો. વૃદ્ધ ખેડૂતને માર મારી ધોકા વડે ઈજા પહોંચાડી જાનથી મારી નાખવાની આપી ધમકી. ખેડૂત નેતા વિઠ્ઠલભાઈને શ્રદ્ધાંજલિ નિમિત્તે Jetpur Dyeing and Printing Association સ્વર્ગ રોગ નિદાન કેમ્પમાં સેવાભાવનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. અડધી રાત્રે બે હવસખોરો ઘરમાં ઘૂસ્યા, સગીરાને બીજા રૂમમાં ઉપાડી જઈને આચર્યો બલાત્કાર. એક સાથે ત્રણ વરસાદી સિસ્ટમ બોલાવશે સપાટો. આખું અઠવાડિયું ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. ખતરનાક સુંદરતા સાથે ખતરનાક બીમારી, વિદેશમાં રજા ગાળીને લોકોને દિલના દર્દી બનાવ્યા. અમદાવાદના એસજી હાઈવે પર બનાવશે 5 ફૂટ ઓવરબ્રિજ. હાઈકોર્ટના નિર્દેશ બાદ આખરે તંત્રનો નિર્ણય. 4000 ટન કોલસો કદાચ વરસાદમાં વહી ગયો. હાઈકોર્ટે ઝાટકણી કાઢતા મંત્રીનો આવો વાહિયાત ઉડાઉ જવાબ. ટ્રાફિક નિયમ ભંગ કરનારાઓનો ફોટો પાડો અને જીતો રૂપિયા 50,000. ભારતના આ રાજ્યમાં પોલીસની અનોખી ઓફર. કોવિડ વેક્સિનથી કેટલા લોકોનો જીવ બચ્યો? રિસર્ચ બાદ વૈજ્ઞાનિકોનો ચોંકાવનારો દાવો. ભાજપમાં ફરી નવાજૂનીના એંધાણ. પૂર્વ સીએમના દિલ્હીમાં ધામાથી થઈ અટકળો તેજ. ડ્રાઈવર મોબાઈલમાં મસ્ત, અકસ્માતથી તંત્ર ત્રસ્ત. જેસીબી થાંભલા સાથે અથડાયું, સામે આવી ડ્રાઈવરની બેદરકારી. વડોદરાના અમિતનગર સર્કલ પાસે અકસ્માત બાદ કાર ચાલકના માણસોનો રિક્ષા ચાલક ઉપર હુમલો. રાત્રિ બજાર અને સાણીમાં ફ્રૂટ શોપ જાહેરમાં હરાજીથી ભાડે આપવાની વડોદરાના કોર્પોરેશન દ્વારા કાર્યવાહી. ટ્રમ્પની રશિયાને અંતિમ ચેતવણી, યુક્રેન પર હુમલા રોકો, નહીંતર નવા પ્રતિબંધો લગાવીશું. અમેરિકામાં ફરી ગોળીબાર. ન્યૂયોર્કમાં પોલીસ અધિકારી સહિત પાંચ લોકોના મોત. હુમલાખોરે ખુદને પણ ગોળી મારી પોતાનું જીવન ટૂંકાવ્યું. અક્ષય કુમારે મુંબઈમાં બે ફ્લેટ 92% નફા સાથે વેચ્યા. રૂપિયા 3.68 કરોડનો ફ્લેટ 8 વર્ષે 7.10 કરોડમાં વેચ્યો. અક્ષય કુમાર દ્વારા છેલ્લા 7 મહિનામાં 110 કરોડના પ્રોપર્ટીના સોદા. પર્યટન કાશ્મીર તમારા ભરોસે ગયા, તમે તેમને ભગવાન ભરોસે છોડી દીધા. સંસદમાં ઓપરેશન સિંદૂર ચર્ચામાં બોલી પ્રિયંકા. ગણેશ મહોત્સવ પર્વે 9 ફૂટથી વધારે ઊંચાઈની મૂર્તિ બનાવવા કે વેચવા પર હાલ લાગ્યો પ્રતિબંધ. માનસિક સંતુલન ગુમાવ્યું. રાજ્યસભામાં નડ્ડાએ ખડગેને મેન્ટલ કહ્યા બાદ માંગી માફી. નવી દિલ્હીના નોઈડામાં 1,66,000થી પણ વધુ વાહનોનું રજિસ્ટ્રેશન સસ્પેન્ડ, પેટ્રોલ ડીઝલ મળતું બંધ. પાલનપુરમાં લૂંટ અને મર્ડર સહિત 15થી વધુ ગુનાના બે આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો. વલસાડ હાઈવે પર માત્ર ખાડારાજ. મસમોટા ખાડામાં બેસી ચક્કાજામ કરીને નેતાઓએ કર્યો વિરોધ.
પહલગામમાં ક્રૂર હુમલો થયો અને સરકારની સાથે પહાડની જેમ ઊભા રહ્યા, લોકસભામાં બોલ્યા રાહુલ ગાંધી. ગુજરાતના ખેડૂતો માટે માઠા સમાચાર. ઇફકોએ એનપીકે ખાતરમાં ભાવમાં કર્યો તોતિંગ વધારો. વલસાડમાં કલેક્ટર, સાંસદ સામે ભાજપના નેતાઓ રસ્તે ખાડા વચ્ચે બેસી કર્યા દેખાવ.
તો આજ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી આવનારી તમામ માહિતી તમારા સુધી સૌથી પહેલા પહોંચે. ત્યાં સુધી બધા મિત્રોને જય હિન્દ, જય ભારત.